નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. પેનીના દુખાવામાં સવારે શું શું કરવું જોઈએ, પુરાવા સાથે, વિથ એવિડન્સ સ્ટડી. અને એમાં પણ એની ચીફ કમ્પ્લેન એ છે કે સવારે ઉઠતી વખતે, પગ માંડતી વખતે જ અતિશય દુખાવો થાય છે. ત્યારે સાયન્ટિફિકલી આપણે કઈ કઈ ટિપ્સ અપનાવીએ તો આપણે દુખાવામાંથી બહાર નીકળી શકીએ છીએ, આપણને તકલીફ ઓછી થાય. For early morning heel pain in plantar fasciitis, it's classic first step pain. જે પ્લાન્ટર ફસાઇટિસમાં સવારનો જે પેનીનો દુખાવો છે એ ચીફ કમ્પ્લેન છે, એ ક્લાસિક પેઇન છે, ફર્સ્ટ સ્ટેપનો દુખાવો છે કે પગ મૂકતી વખતે જ જમીન ઉપર દુખાવાનો અહેસાસ સારો એવો થાય છે. The key is to gently wake up the plantar fascia before putting full weight on it. Focus evidence based plan. Evidence study ઉપર જ આપણે ફોકસ કરવાનું છે. First one tips, morning pain relief and prevention tips before getting out of bed. Plantar fascia stretch. Sit up in bed, cross the affected foot over the opposite knee. Plantar fascia stretch એટલે આપણે બેડમાં બેસીને જે પગ દુખે છે એ પગને બીજા ગોઠણ ઉપર રાખવાનો છે. Next, use your hand to pull your toes back towards your shin until you feel a stretch in your arch. રાખીને આપણા આંગળાઓને પાછળની તરફ, એટલે ગોઠણની દિશામાં સ્ટ્રેચ કરવાના છે. જ્યાં સુધી આપણે પગના તળિયે સ્ટ્રેચિંગ ફીલ ન કરીએ ત્યાં સુધી આપણા આર્ચ ઉપર સ્ટ્રેચ ફીલ થવું જોઈએ. Hold 20-30 second and repeat 3 to 5 times. એને હોલ્ડ કરવાનું છે 20થી 30 સેકન્ડ અને એવું એટ અ ટાઈમ આપણે 3થી 5 સેટ કરવાના છે. એનો એવિડન્સ છે, evidence shown to reduce first step pain. 2003માં બેડમાં, ચેરમાં બેસીને આપણે આંગળીઓ પકડીને જે પગ, જે સાઈડની પેની દુખે છે એ પગને ઉપર લઈને પછી આંગળીઓને ઉપરની તરફ સ્ટ્રેચ કરવાના છે, પુલ કરવાનો છે. અને જે આપણા પગના તળિયાનો ભાગ છે ત્યાં પ્લાન્ટર ફેસિયા આવેલા હોય છે. આંગળીઓથી હીલ સુધી પ્લાન્ટર ફેસિયા કવર હોય છે. એ પૂરેપૂરા મેક્સિમમ આપણે સ્ટ્રેચ ફીલ કરી શકવા જોઈએ, ખેંચાય એવું લાગવું જોઈએ. આપણને સહન થાય એટલું સ્ટ્રેચિંગ આપી શકીએ.
પગના તળિયે જે પ્લાન્ટર ફેસિયા કવર હોય છે એના ઉપર ઇફેક્ટ આવવી જોઈએ, એને રિલીઝ કરવાના હોય છે. રિલીઝ કરવાથી એ પેઇન ઓછું થઈ શકે છે. 20થી 30 સેકન્ડ હોલ્ડ કરવાનું, રોકીને એવું એટ અ ટાઈમ આપણે સવારે કરતા હોય તો 3થી 5 સેટ કરી શકશું. હીલ જો પેઇન થતી હોય તો હીલ ઉપર હાથ પણ રાખી શકશું. એડી ઉપર આપણો હાથ રાખવાથી એમાં દુખાવો ઓછો થશે. એક હાથથી આંગળીઓને આપણે સ્ટ્રેચ કરશું. એક પગ, એક એડીમાં દુખાવો હોય તો એક પગની કરવાની અને બંને પગની પેનીમાં દુખતી હોય તો બંને પગની પેની આપણે વારાફરતી ઉપર લઈને પ્લાન્ટર ફેસિયા સ્ટ્રેચ આ રીતે કરી શકશું. Plantar fascia specific stretching before first step. આ એના એવિડન્સ છે. The stretching the plantar fascia before the first morning steps significant improve pain and function compared to Achilles only stretching. The toe dorsiflexion stretch was especially effective for morning pain. Evidence છે, પ્લાન્ટર ફેસિયા સ્ટ્રેચિંગથી સિગ્નિફિકન્ટ પેઇન ઓછું થાય છે અને આપણું કાર્યક્ષમતા, આપણી પેઇનની ઇન્ટેન્સિટી ઓછી થાય છે અને આપણે ફંક્શન સારી રીતે કરી શકીએ છીએ. આંગળીઓને આપણે ઉપર લેવાથી જે ટો ડોર્સિફ્લેક્શન થાય છે એ ઇફેક્ટિવ છે, અસરકારક છે. Then next, second tips, calf stretching to reduce plantar fascia strain. A evidence છે, સ્ટડી છે 2007માં. Calf stretching reduce plantar fascia tension by improving ankle dorsiflexion, which helps reduce the first step pain at morning. Calf stretching જે છે, આપણા પિંડીના સ્નાયુનું સ્ટ્રેચિંગ પ્લાન્ટર ફેસિયાનું જે ટેન્શન છે એ ઓછું કરે છે. આપણે એન્કલને ડોર્સિફ્લેક્શનમાં લેવાથી કાફ સ્ટ્રેચિંગ જે થાય છે એના કારણે એ પ્લાન્ટર ફેસિયા પણ રિલીઝ થાય છે. Calf stretch with a towel. Loop a towel around the ball of your foot, gently pull toward your. Hold 20-30 seconds and repeat three times. Loosen the Achilles plantar fascia unit. એટલે જે કાફ સ્ટ્રેચિંગથી કાફ મસલ્સ છે એ રિલીઝ થાય છે, એની સાથે પ્લાન્ટર ફેસિયાનો જે યુનિટ છે, કનેક્ટેડ છે, એમાં પણ ટેન્શન ઓછું થાય છે, એ પણ મોબિલાઇઝ થાય છે. ટોવેલ સાથે આપણે બેસીને કરી શકીએ. ટોવેલ ત્યાં ફૂટના પોર્શનમાં લગાવવાનો છે નીચે અને ધીરે ધીરે એને સ્ટ્રેચ કરવાનું છે. એન્કલને ડોર્સિફ્લેક્શનમાં લેવાનો છે. જે પગનું આપણું કાંડું છે એને ગોઠણ તરફ લેવાથી જે કાફ સ્ટ્રેચ થાય છે એના કારણે જે એકાઇલિસ અને પ્લાન્ટર ફેસિયાનું યુનિટ છે એ બંને એટલું રિલેક્સ થાય છે, એનું ટેન્શન ઓછું થાય છે. આ સેકન્ડ ટિપ્સ છે. એનાથી જે મોર્નિંગ ફર્સ્ટ સ્ટેપ પેઇન છે ઘણું ઓછું થઈ શકે છે. આ ઇફેક્ટિવ છે, અસરકારક કાફ સ્ટ્રેચિંગ છે.
Then third tips, immediate footwear on waking. Wearing supportive shoes, orthotic early prevent sudden tensile load on the fascia. એના એવિડન્સ છે 2006માં કે આપણે જ્યારે પથારીમાંથી ઉઠીએ છીએ ત્યારે, ઊભા થઈએ છીએ ત્યારે, ચાલવાની શરૂઆત કરતા હોઈએ છીએ ત્યારે, સારું એવું પેઇન હોય છે ત્યારે જો આપણે સોફ્ટ શૂઝ છે, ચપ્પલ છે, જે પણ આપણે ઘરમાં યુઝ કરી શકીએ એ સપોર્ટિવ હોવા જોઈએ. જે સોલ છે એ સોફ્ટ હોવું જોઈએ અને જાડું હોવું જોઈએ. તેનાથી જે ટેન્સાઇલ લોડ આવવાનો છે, જે પ્લાન્ટર ફેસિયા ઉપર આવવાનો છે, એ આપણે ઓછો કરી શકશું. આના એવિડન્સ છે. Place a pair of supportive slipper or cushion sandal next to your bed. Avoid walking barefoot on hard floor immediately. This keeps the fascia supported and prevent micro tears. એટલે આપણે ઊભા થઈએ છીએ, ડાયરેક્ટ આપણે જમીન ઉપર પગ માંડીએ તો એ હાર્ડ સરફેસ ઉપર, ફ્લોરિંગ ઉપર આવવાથી જે ફેસિયા છે એનું જે માઇક્રો ટીયર્સ છે, એનો જે ટેન્સાઇલ લોડ છે એ વધી જશે. એની જગ્યાએ સપોર્ટિવ સોલ એકદમ સોફ્ટ હોવું જોઈએ અને થોડુંક જાડું હોવું જોઈએ, થિકનેસ હોવી જોઈએ. એનાથી જે આપણે ટેન્સાઇલ લોડ આવવાનો છે, પ્લાન્ટર ફેસિયા ઉપર એક પોઈન્ટ ઉપર પ્રેશર આવવાનું છે, એ કોન્ટ્રીબ્યુટ થવાથી આપણને કમ્ફર્ટેબલ લાગશે અને આપણે ઇઝીલી સ્ટેપ લઈ શકશું. Next and fourth tips, ice massage after period of rest. એનો એવિડન્સ છે 2003માં. Cryotherapy, example frozen bottle rolling, for reducing post rest heel pain in plantar fascia. એટલે પ્લાન્ટર ફેસિયા ફેસાઇટીસમાં જે હીલ પેઇનમાં, એડીના દુખાવામાં જે રેસ્ટ પછીનું પેઇન છે એને ઓછું કરવા માટે ક્રાયોથેરાપી સપોર્ટ કરે છે. જે ફ્રોઝન બોટલ છે એનું રોલિંગ કરવાથી દુખાવો આપણને ઓછો થઈ શકે છે. Reduce inflammation. After walking for a few minutes, if pain persists, use the ice massage and roll our arch over frozen water bottle for 5 to 10 minutes. Best done after prolonged rest period. સવારે ઉઠીને પછી થોડીક મિનિટ ચાલ્યા પછી જો દુખાવો એમનેમ રહેતો હોય તો આઈસ મસાજ બેટર છે, એ અસરકારક સાબિત થયેલ છે. આ પાણીની બોટલ છે, ફ્રોઝન બોટલ છે, એ આપણા પગના તળિયે 5થી 10 મિનિટ રાખવાથી આપણો જે દુખાવો છે ઓછો થાય છે. જે પ્લાન્ટર ફેસિયા છે એનો ટેન્સાઇલ લોડ છે એ ઓછો થશે, ઇન્ફ્લામેશન જે અંદરની બળતરા છે, સોજો છે એ ઓછો થશે.
આ રીતે આપણે બેસીને જે ફ્રોઝન વોટર બોટલ છે નીચે રાખવાથી, જે સોલ ઓફ ફૂટ નીચેનું જે આઈસિંગ છે, આઈસ મસાજ કરવાથી પછી એને રોલ કરવાની છે, આગળથી પાછળ સુધી લઈ જવાનું છે, આગળના ભાગથી જે પાછળના સુધી, કારણ કે પ્લાન્ટર ફેસિયા કનેક્ટેડ છે. આંગળીઓની મૂળમાંથી 4 ફૂટથી હીલ સુધી પ્લાન્ટર ફેસિયા કવર હોય છે. એટલે જે આપણે બેઠા બેઠા રોલ કરવાનો છે, નીચે બોટલ રાખીને પગની આંગળીઓના ભાગથી હીલ સુધી એને સ્લાઇડ કરવાનું છે, રોલ કરવાનું છે. એવું એટ અ ટાઈમ આપણે 5થી 10 મિનિટ સુધી કરી શકીએ છીએ. આ એવિડન્સ છે, સ્ટડી બતાવે છે, એનાથી આપણો દુખાવો ઓછો થાય છે. આ આપણે 4 ટિપ્સ સવારની જે એડીનો દુખાવો છે, સવારે ઉઠતી વખતે જે કોમન પેઇન છે, ચીફ કમ્પ્લેન છે, પ્લાન્ટર ફસાઇટીસમાં, હીલ પેઇનમાં very chief complain and common complain છે કે અચાનક પગ નીચે માંડી, અચાનક પગ માંડવાથી બહુ જ દુખાવો થાય છે જ્યારે આપણે પગ માંડવા. એની 4 ટિપ્સ એવિડન્સ સાથે જોઈએ આપણે, પુરાવા સાથે એની સ્ટડી થયેલું છે, એનું રિસર્ચ થયેલું છે અને અસરકારક સાબિત થયેલી છે. Plantar fascia stretching, calf stretching with towel, then third one supportive shoes and soft slipper, and fourth one ice massage. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.